રાજકોટ: ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ સામે ક્ષત્રિયો દોઢ માસથી સતત આંદોલન કરી રહ્યા છે, ત્યારે હવે રાજ્ય સરકારના નાણામંત્રી કનુ દેસાઈએ કોળીઓ કૂટાય અને તેવી ટિપ્પણી કરતા કોળી સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે અને તે પ્રસરતો જાય છે. જેને લઈ આજરોજ જસદણ તાલુકામાં મોટી સંખ્યામાં કોળી સમાજ સાથે ક્ષત્રિયો અને અનુજાતિ સમાજના લોકોએ જોડાઈ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં કોળી સમાજે નાણામંત્રી સામે ભાજપ કડક પગલાં ભરે અને નાણામંત્રીની જાહેર મંચ ઉપર આવીને માફી માંગે તેવી માંગણી કરી છે. જેથી કનુ દેસાઈએ કોળી સમાજની માફી માંગી છે, સાથે જ તેમનો viral વીડિયો અધૂરો હોવાનો ગંભીર આક્ષેપ પણ કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.